નમસ્કાર મિત્રો, પશુપાલક મિત્રોને એક શુભ સંદેશ અમે આપવા માગીએ છીએ કે પશુ રાખવાનો આપણો ઉદ્દેશ હોય છે આપણા પરિવાર માટે ચોખ્ખા ઘી અને દૂધ મળે, અને વધારે પશુ રાખવાનો મતલબ એ હોય છે કે એનાથી આપણે આવક થાય, જેનાથી આપણું ગુજરાન એટલે કે ઘર ચાલે. પરંતુ પશુઓની પાછળ જે લોકો મહેનત કરે છે, ખર્ચ કરે છે, એ પ્રમાણે પશુઓનું વળતર એટલે કે આવકમાં વધારો થતો નથી. તો અમે આપને અત્યારે એક વ્યક્તિની મુલાકાત કરાવી રહ્યા છીએ, જે વ્યક્તિ છે ખેડા જિલ્લાના. એમનું ગામ, નામ, તાલુકો બધું એમને પૂછીએ અને એમને એમના હાથમાં એક પાવડર છે પેટ વેટ નામથી. હવે આ પેટ વેટ પાવડર એમણે એમની ભેંસોને આપ્યો છે, ફાયદો શું મળ્યો છે એ અમારે આપને જણાવવો છે. શું નામ છે તમારું?
ખાટ મનોજ કુમાર ફુલાભાઈ.
મનોજ કુમાર પોલાભાઈ કુલાભાઈ ખાટ.
ફુલાભાઈ.
ઓકે, આ તમારો કયો વિસ્તાર છે?
વાડિયા વિસ્તાર,
વાડિયા વિસ્તાર. અને ગામ?
હલદરવાસ,
હલદરવાસ, તાલુકો?
અમદાવાદ,
તાલુકો મહેમદાવાદ અને જિલ્લો ખેડા.
ખેડા.
ઓકે, હવે તમે ટોટલ કેટલી ભેંસો રાખો છો?
ત્રણ ભેંસો રાખી.
3 ભેંસો છે. તેમાં તમારા હાથમાં જે પાવડર તમે બતાવવા માંગો છો, આપણે જે પાવડરની વાત કરવાની છે, આ પેટ વેટ પાવડર, એની તમને જાણ કેવી રીતના થઈ હતી?
ફેસબુક ઉપર.
ફેસબુક ઉપર વિડીયો જોયેલો. પછી તમે કઈ ભેંસને પહેલાં ચાલુ કરાવેલો?
પહેલાં તો જે તો બે ઊભી છે તો એમાં
મિત્રો, એમની જે ભેંસો છે આપ જોઈ રહ્યા છો, આ છે એમની ભેંસો, અહીંયા પણ છે. એમાંની આ એક ભેંસ છે જેની તમે વાત કરવા માંગો છો, બરાબર? પહેલાં એ ભેંસને તમે પાવડર ચાલુ કરાવેલો અને પછી આ ભેંસને. હવે આ ભેંસને પાવડર ચાલુ કરાવ્યો હતો તો આ ભેંસનું પહેલાં દૂધ કેટલું હતું?
લગભગ લીટર જેવું છે.
લીટર જેવું હતું. વેતર કેટલામું છે?
એ બીજું વેતર.
બીજું વેતર છે અને માત્ર 1 લીટર જેટલું દૂધ હતું. એ દૂધમાં ફેટ કેટલા આવતા હતા?
એમાં 57 58 ફેટ આવે
57, 58 અને દૂધ 1 લીટરની આસપાસ.
આસપાસ.
તો કોઈ વળતરનો સવાલ જ નથી ને. અચ્છા, તો આ ભેંસને તમે આમ દાણમાં શું શું આપો છો?
પાપડી આપીએ છીએ અને મકાઈ ખોળ.
મકાઈ ખોળ અને પાપડી. ઓકે, હવે આ પાવડર આપ્યા પછી તમારી આ ભેંસને શું પરિણામ મળ્યું કે નહીં?
પહેલાં તો આ ઘાસ જ બગાડતી
ઘાસ બગાડતું હતું, અત્યારે પૂરતું ઘાસ, મતલબ ચારાનો બગાડ કરતું નથી.
નથી.
બીજો ફાયદો શું મળ્યો આપણને?
પચન શક્તિ વધારી,
પચન શક્તિ વધારી. હા, તો ફાયદો શું મળ્યો?
તંદુરસ્તી સારી છે.
તંદુરસ્તી સારી થઈ. હવે આપણે તો વાત કરવી છે આવકમાં વધારો થયો કે નહીં તે. તો આનું દૂધ અત્યારે કેટલું આવે છે?
3 લીટર, 2 લીટર, 2.5 લીટર જેવું.
2.5 લીટર જેવું આવે છે. અને હવે ફેટ કેટલા આવે છે?
પહેલાં 57 58 આવતા હતા અને અત્યારે 85 ફેટ આવે છે.
હા, 85 ફેટ આવે છે. ઓહો, તો આવકમાં 2.5 ગણો જેવો વધારો થઈ ગયો એવું આપણે તમે કહી શકો છો. પણ સાબિતીના રૂપમાં આજના દિવસમાં તમે જે દૂધ ભરેલું છે એની કંઈક રસીદ તમારી પાસે છે એ અમને બતાવો. અમારા દર્શક મિત્રોને અમારે પાક્કા પુરાવા સાથે બતાવવું છે. તો આ આજે સવારમાં એમણે ડેરીમાં ભરેલું દૂધ છે અને એની આ રસીદ છે.
મનોજ કુમાર ફુલાભાઈ ખાંટ. દૂધ છે 2.19 અને ફેટ છે 8.5, એટલે કે 85, અને SNF 9.3, પાણીની ટકાવારી 0. આપ જોઈ શકો છો કે આટલો એને હાલમાં પરિણામ રિપોર્ટમાં સારું મળેલું છે. અચ્છા, હવે તમારે પહેલાં પગાર કેટલો આવતો હતો એ વાત કરો તો. આ પાવડર આપ્યા પહેલાં 700 રૂપિયા પગાર આવતો હતો અને અત્યારે પગાર કેટલો આવે છે?
પગાર 700 રૂપિયા પગાર આવતો. અત્યારે 2500 જેવો થયો.
શું વાત કરો છો? તો ખુશી તો દેખાય છે. દોસ્તો, અમે તમારા બધાના ચહેરા ઉપર આવી ખુશી જોવા માગીએ છીએ અને આવી ખુશી ક્યારે મળી શકે કે જ્યારે તમારી આવક સારી હોય, કુદરતી રીતે આવકમાં વધારો હોય, જાવક વગર. તો તમે બીજા કોઈ લોકોને આની જાણ કરો છો કે નથી કરતા?
કરું છું.
જાણ કરો છો. કેટલા લોકોને તમે આ પાવડર આપ્યો છે અત્યારે?
લગભગ 5-6 જણાને આપું છું.
5-6 જણને આપેલો છે. ઓકે, બીજું પરિણામથી તમે તો સંતુષ્ટ છો ને? સરસ. તો દોસ્તો, અહીંયા અમે વિરામ લઈએ છીએ. આવા ને આવા અલગ અલગ પ્રકારના સંદેશ તમારા સુધી પહોંચાડતા રહીશું અને અહીંયા અમે લઈએ છીએ વિરામ.